તો કારોતરો એરું છે અડી ગયો, હાહાકાર થઈ ગયો. આખા નેહડામાં ખબર પડી ગઈ ડોહાભાઈ લાંગાવદરાના ઘરનારને એરું અડ્યો છે, સર્પદંશ થયો છે. હાંજ પડી ગઈ છે, આખું નેહડું છે અવાચક બની ગયું છે કે ઓહો, આ ચારણમાં છે આવી છે. મરણ પથારીએ બાઈ પડી છે ને ખોડિયામાં જાણે જીવ નથી, જીવ છે એ વયો ગયો છે. 6 મહિનાનો દીકરો છે અને દીકરો વાદે ચડ્યો છે, રડે છે. નેહડાની બાયું છે એ બાઈના દીકરાને રમાડે છે, એક લીએ એક મૂકે, બીજી લીએ બીજી મૂકે, ત્રીજી લીએ, દીકરો શાંત નથી થતો. કારણ કે 6 મહિનાનો દીકરો થઈ ગયો તો દીકરાને બીજી કાંઈ ખબર નહોતી, પણ દીકરો એના માના સ્પર્શને ઓળખી શકતો તો એટલી સમજણ તો હતી જ. કોઈ બાઈ તેડે ને એટલે દીકરાને ખબર પડતી હતી કે આ મારી મા નથી. દીકરાના રડવાનો અવાજ સાંભળી અને એની દાદીમાં હતી, એને એટલું કીધું કે ભાઈને એના માના શરીર ઉપર તો હુવરાવો, એના માના શરીરનો સ્પર્શ થાય ને તો બંધ થઈ જાય. અને હાથને ઘડીક થયું તો જે બાઈ મૃત અવસ્થાએ પડી હતી એના શરીર ઉપર 6 મહિનાના દીકરાને મૂકી દીધો તો ઈતડી ચોટે એમ દીકરો ચોટી ગયો છે. દીકરો શાંત થઈ ગયો. ડોહાભાઈ લાંગાવદરાએ કીધું કે મા, ભાઈ છે એ શાંત થઈ ગયો, છોકરો શાંત થઈ ગયો? કે હા. કે કઈ રીતે? કે એની મૃત માં છે એના શરીરમાંથી એને મૂક્યો છે, એના માના શરીર ઉપર દીકરો છે એ ચોટી ગયો છે. અને આય ડોહાભાઈ લાંગાવદરાને લાગી ગયો, હો હો હો, હે વાછરા, હે રાણા, આના સામું જોયું નહીં તે? મારી જિંદગી તો ઠીક છે, પણ આ 6 મહિનાનું પહોળું છે એને ખબર નથી. એના માના મૃત શરીર ઉપર 6 મહિનાનો દીકરો છે એ ધાવણ ધાવવાનો પ્રયાસ કરે છે, ધાવણ આવતું નથી. ધાવણ ધાવવા હાટુ તેને વલખા મારે છે ને અહીં ધાવણ આવતું નથી. ડોહાભાઈ લાંગાવદરા વાછરાના ફરા સામે ધોળા સામે બેહી અને એટલું કે છે કે હે વાછરા, કાં ઘડીક પૂરતો એની માના ખોડિયામાં તું પ્રાણ પૂરી દે ને કાં દીકરાને એટલી સમજણ દઈ દે કે મારી માં દુનિયામાં રહી નથી. કાં ઘડીક પૂરતી એને સજીવન કરી દે ને કાં એ દીકરાને ખબર પડી જાવી જોઈએ કે મારી માં મૃત પામી છે. ને એક પછી એક દુઆ છે એ વાછરાની સામે ડોહાભાઈ લાંગાવદરા છે એ અર્તનાદ કરે છે કે હે રાણા, પણ ખાતા આવડે નહીં, અરે રે જફે પવરને જો, પણ એના ટાણાની ત્રેવા, અરે રે જાવડ રણ તેન જો, એના ટાણાની ત્રેવા, અરે રે જાવડ રણ ન જો. 6 મહિનાનો છે, એને અન્ન ખાતા આવડતું નથી, એના ટાણા હામું તારે જોવું તું, એના ટાણાની ત્રેવડ જાવડ રાણ ન જોઈ. પણ પડ પડ પૈસારું પશુ, અરે રે રીએ છાતી પર રો, પણ ટાણાની ત્રેવડ, અરે રે જાવળ રાણ ન જો. માં છે એ મરી ગઈ છે, 6 મહિનાનો દીકરો છે, એના ઉરને ધાવવાનો પ્રયાસ કરે છે. પલ પર પૈ સારું પહુ અને રીએ છાતી પર રોય, એના ટાણાની ત્રેવડ જાવડ રાણ ન જોઈ. એના હમું તો જોવું તું, આ દુનિયામાં ક્યાં કોઈ રહેવાનું છે? ડોહાભાઈ લાંગાવદરા એક દુઓ કહે છે, પણ મરી જાહે જોને મલા, અરે રે આમાં અમર રહેશે નહીં કો, પણ રાવણ રાણ જતા, અરે રે જોને કરવી એની કે અમારે એનું જતન કેમ કરવું? આ 6 મહિનાનો છે. અને ગજ કારણ ગરુડ પખે અને હાયલાન ગાવ હજાર, રાણા આ જીવની હવે તું વેલી કરજે વાર. ગરુડ પખે તું ગજ હાટું થઈને હાલ્યો તો, અને સાહેબ ઘટના એવી ઘટે. અહીં અર્થનાથ છે એ વાછરાના નામનો એમ કહેવાય છે કે એક પછી એક જે કાંઈ થાય, અને સામે એમ કહેવાય છે કે પેટમાં બેઠેલો રાણો છે, એનો એવો કંઈક ખમકારો થયો છે. તો ઇતિહાસકારો લખે છે કે મૃતબાઈ જેના બ્રહ્મરંધમાં જીવ પૈસે ને એ બ્રહ્મરંધમાંથી જીવ છે એ પાછો આવ્યો અને મૃત બાઈ છે એ સજીવન થયાના દાખલા ગઢગાના પાદરમાં લખાયેલ પીડ્યા છે. એ રાણો, એ વાછરો.